બોટાદના પાળિયાદ રોડ પર આવેલ ગ્રીન સિટી આનંદધામમાં ઝાલાવાડની વાત ગુજરાતી સમાચાર પત્રના તંત્રી શ્રી કિરીટભાઈ ખવડના ઘરે ધજાડા લોમેવધામના પરમ પૂજ્ય મહંત શ્રી ભારત બાપુ ભગતની પધરામણી. આનંદધામ ગ્રીન સિટી બોટાદમાં પૂજ્ય મહંત શ્રી ભરત બાપુની પધરામણીમાં ઝાલાવાડની વાત ગુજરાતી સમાચાર પત્રના તંત્રી શ્રી કિરીટભાઈ ખવડ અને જયવીરભાઈ ખવડ દ્વારા પૂજ્ય બાપુને ફુલહાર અને શાલ ઉઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. મહંત શ્રી ભરત બાપુ ભગત દ્વારા આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. તેમજ વિજયભાઈ ખાચર, જયવીરભાઈ ખવડ, રામકુભાઈ નડાડાવાળા તેમજ સત્યજીભાઈ ખાચર, ધીરેનભાઈ શાહ, કુલદીપભાઈ દ્વારા પૂજ્ય બાપુનું સન્માન કરવામાં આવ્યું હતું. પૂજ્ય મહંત શ્રી ભરત બાપુના આશીર્વાદ લઈને ગ્રીન સિટીના રહેવાસીઓએ ધન્યતા અનુભવી હતી. અહેવાલ કનુભાઈ ખાચર.